મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે ખૂબ ચર્ચામાં રહેતા ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્ય, જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા તો એમને નવા મંત્રી પદમાં એમને સામેલ કરવામાં આવતા. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આપણને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાઈ, ચૈતર વસાવા જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના હતા અને એમને કોઈ કારણસર જોડાઈ શક્યા નહીં, પરંતુ એમને જો ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરતા તો એમને મંત્રી પદ આપવામાં આવતું એવું એક આપણને પોસ્ટ જોવા મળી છે મિત્રો. તેના પાછળનું કારણ આપણે સમજીએ તો આ જે ફેક જે પોસ્ટર બનાવવામાં આવ્યો છે, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં જ રહેશે, કદી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે નહીં. પરંતુ સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે અનેક જે વિડીયો વાયરલ થતા હોય છે, પોસ્ટ વાયરલ થતા હોય છે. અત્યારે એઆઈનો જમાનો છે ભાઈ, કે અનેક જે એડિટરો એઆઈના જમાનામાં એડિટ કરીને લોકોને ગુમરાહ કરવા માટે આવા પોસ્ટરો અને આવા વિડીયો વાયરલ કરતા હોય છે. તો મિત્રો, જે ચૈતર વસાવા છે એ વિરોધ પક્ષના નેતા છે આમ આદમી પાર્ટીના, અને જે ભારતીય જનતા પાર્ટી પાસે એમ કહેવાય કે એમની સામે હંમેશા લડાઈ કરવાની મૂડમાં હોય છે, અને જ્યારે પણ અન્યાય થતા હોય છે તો ચૈતર વસાવા જેવા, ગોપાલ ઇટાલિયા, અનેક જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટી સામે લડી લેવાના મૂડમાં જોવા મળતા હોય છે. તો મિત્રો, આ ચૈતર વસાવા છે એ આમ આદમી પાર્ટીમાં રહેશે, કારણ કે આમ આદમી પાર્ટી જે ચૈતર વસાવાને ગુજરાતમાં ખૂબ મોટી જવાબદારી આપવામાં આવી છે, કારણ કે ચૈતર વસાવા એક વિપક્ષના નેતા છે. તો અત્યારે અનેક ગામડાઓમાં, શહેરોમાં, અનેક તાલુકામાં ચૈતર વસાવા જઈને જે આવનારી ઇલેક્શનને લઈ એમ ચૈતર વસાવા મિટિંગો કરી રહ્યા છે, લોકોને જનજાગૃતિ આપી રહ્યા છે, કારણ કે બે હજાર સત્તાવીસમાં જે એમ કહેવાય કે મોટી ચૂંટણી આવવાની છે, મોટું ઇલેક્શન જે ગુજરાત રાજ્યમાં આખું મંત્રીમંડળ બદલાશે, આખું જે ગુજરાત રાજ્યનું મંત્રી બદલાશે, એમાં ચૈતર વસાવા મુખ્યમંત્રી બનશે એવા પણ સમાચાર આપણને મળી રહ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવા અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે નહીં, કારણ કે આમ આદમી પાર્ટીમાં એક ખૂબ લીડર નેતા બની ચૂક્યા છે અને અને ગામડે ગામડે ચૈતર વસાવા આમ આદમી પાર્ટી મજબૂત કરી રહ્યા છે. તો ચૈતર વસાવાનું એક નિવેદન આવ્યું હતું કે બે હજાર સત્તાવીસમાં આપણે આમ આમ આદમી પાર્ટીનું એક નેતૃત્વ આપણા ગુજરાતમાં બનાવવાનું છે અને આમ આદમી પાર્ટી એક ગુજરાતમાં રાજ કરશે, આપણું રાજ આવશે એવું ચૈતર વસાવાનું કહેવું છે. તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.